મગોબ ખાતે શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગના લોકાર્પણ પછી પણ ખુલ્લું ન મુકાયું હોય તેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે અને શાસકો સાથે વિપક્ષની મિલીભગતના આક્ષેપ કરાયા હતા, તો માર્કેટને તાળું તોડવાનો પ્રયાસ કરનાર કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી છે.
વિધાનસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં જાણે જોમ આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે. પક્ષપાતમાં રહેતી કોંગ્રેસ હાલમાં શહેરીજનોના મુદ્દાઓ સાથે મેદાનમાં આવી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વારંવાર કોઈને કોઈ કારણે સત્તા પક્ષ ભાજપ અને વિપક્ષ આમ આદમી પાર્ટીને કોંગ્રેસના માજી નગરસેવક દિનેશ સાવલિયા સાણસામાં લઈ રહ્યા છે. ત્યારે મગોબ ખાતે આવેલા શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગનું એક મહિનાથી વધુ સમયથી લોકાર્પણ થયું હોવા છતાં પણ ખુલ્લું નહીં મુકાતો હોય અને મલ્ટીલેવલ પાર્કિંગની બાજુમાં જ પ્રાઇવેટ પાર્કિંગ ખુલ્લું હોય, જેને લઈને લોકોને જાણી જોઈને શાસકો વિપક્ષની મિલીભગતથી પરેશાન કરતા હોવાનો આક્ષેપો દિનેશ સાવલિયાએ કર્યા હતા. અને ગુરુવારે શાકભાજી માર્કેટ તથા મલ્ટીલેવલ પાર્કિંગનું તાળું તોડવાનો પ્રયાસ કરાતા પુણા પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી છે.
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા, માજી કોર્પોરેટર, વોર્ડ નંબર સોળ, પુણા પશ્ચિમ.
શું કાર્ય આજે શું કાર્યક્રમ?
આજ રોજ અહીંયા વિશ્વકર્મા જંકશન ઉપર મગોબ ડુંબલ પુણા ખાતે જે ટીપી ત્રેપન છે ત્યાં એક મલ્ટીલેયર પાર્કિંગ અને શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. છેલ્લા દોઢ મહિનાથી આનું લોકાર્પણ થઈ ગયું છે, લોકો માટે ખુલ્લું મૂકવામાં નથી આવતું. બીજી બાજુ બ્રિજની નીચે ગેરકાયદેસર રીતે સુવો મોટો કરી વગર ટેન્ડરે પાર્કિંગ આપવામાં આવ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાને ફાયદો થાય એના માટે આ પાર્કિંગ અને શાક માર્કેટ ખુલ્લું મૂકવામાં નથી આવતું. શાસક પક્ષ તો અન્યાય કરે છે, વિપક્ષ પણ ચૂપ બેઠો છે, એટલે વિપક્ષ પણ આ ભ્રષ્ટાચારની અંદર ભાગીદાર છે એવું અમને લાગી રહ્યું છે. પુણા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જે પંદર દિવસ પહેલા અમે કમિશનર શ્રી, મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને એક આવેદનપત્ર આપ્યું હતું કે પંદર દિવસની અંદર આને ખુલ્લું મૂકવામાં આવે, નહીતર કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ખુલ્લું મૂકશે. આજે અમે જ્યારે અહીંયા લોકો માટે એને ખુલ્લું મૂકવામાં આવ્યા, લોકોને જે અન્યાય થતો હતો એ દૂર થાય એના માટે આવ્યા, તો પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને અમને અહીંથી ખસેડો. પણ આગામી સમયમાં આક્રમક કાર્યક્રમો આપવામાં આવશે અને તાત્કાલિક.
હાલ તો વારંવાર કોંગ્રેસ દ્વારા મગોબ શાકભાજી માર્કેટ અને મલ્ટીલેવલ પાર્કિંગને શરૂ કરવા વિરોધ કરાઈ રહ્યો હોવા છતાં પણ શાસકો અને વિપક્ષના પેટનું પાણી હલતું ન હોય, જેને લઈને ભાજપ અને આમ આદમી પાર્ટીની મિલીભગતનો કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.